અમરેલી જિલ્લાના બાબરા નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર છ માં ગંદકીના ગંજ ખડકાયા હોય તેવો માહોલ સર્જાયો છે. નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર છ માં રહેતા સ્થાનિકોમાં ગંદકીને લઈને રોગચાળો ફાટી નીકળવાનો ભય જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં ગટરના પાણી રસ્તા પર ફરી વળતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. શાળાએ ભણવા જતા આવતા અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. ત્યારે આ વિસ્તારના બાબરાથી અમરાપરા અમરેલી જવા માટેનો રસ્તો આવેલો છે, જેમાં રસ્તા પર પાણી ભરેલું રહે છે, જેના કારણે વારંવાર ગાડીઓ સ્લીપ ખાઈ જાય છે. આ સમસ્યા અંગે રહીશોએ અવારનવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં આજ સુધી સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. નગરપાલિકા વિસ્તારમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે. આ ગ્રાન્ટના રૂપિયા તંત્ર ક્યાં ઉપયોગ કરે છે તેવા આક્ષેપો સ્થાનિકો દ્વારા લગાવવામાં આવ્યા હતા.
એ અમે અહીંયા વોર્ડ નંબર છ માં અપુભાઈ જોશીને બોલાવ્યા છે આ પાણીના સમસ્યાના હિસાબે. અને અમારે ગટરની ઝાઝા વર્ષોથી અમારે આ પ્રશ્ન છે, આનો કોઈ નિકાલ કરતો નથી. નગરપાલિકામાં અવારનવાર જાહેરાત કરવા છતાં કોઈ આ બાબતનું ધ્યાન આપતા નથી, બરોબર. અને આ મચ્છરનો વર્ષોથી અમારે ત્રાસ છે. રાતના હુવો ને એટલે મોટા મોટા ડહલા જેવા મચ્છર છે ને છોકરાઓ અમારા રૂપાળા હતા દૂધની તર જેવા, એને કાળા મસ જેવા કરી નાખે, ઓળખાતા નથી. સવારે આ ખબર પડે કે અમારો છોકરો જ નથી ઉતો અમારી પડકે, એવું દેખાય, એવી પોઝિશન કરી નાખી છે. અને અમારે બહુ મચ્છરનો ત્રાસ છે. ભૂંડ ગાવું આ તે ઢોર ઢાકર હાલવાના રસ્તામાં હોય, એક તો નાની એવી કેડી જાય બાળક હનુમાનના મંદિરની પાછળ, એટલે સારું વાહન બે ભેળા થઈ ગયા હોય ને તો અહીંયા બાળકો રખડતા હોય, અમારા બાળકો હાલતા હોય, સાધન હાલતા હોય, અથડાવાની આ તે બધા બહુ પ્રશ્ન રહે છે. અને આનો કોઈ નિકાલ જ કરતા નથી. અને આ અમે લોકોએ હવે એવું નક્કી કર્યું છે કે હવે એવું અમારે નક્કી એવું જ કરી નાખ્યું છે કે આનું કાંઈ પણ નિકાલ ગમે તે વસ્તુ તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરવાનો થાય છે. અને હવે તો આનો નિકાલ નહીં થાય તો ગાંધીનગર સુધી અમારે પહોંચવાની સત્તા છે અને અમે ઉપવાસ આંદોલન માટે ઉતરવાના છીએ. અને આની એટલી ગંધ મારે છે ને કે અત્યારે બોલવામાં મને ઘણી તકલીફ થાય છે, પણ છતાંય મારે આ બધું બોલવું પડે છે, કારણ કે આ બધી વર્ષોથી સમસ્યા છે. અને સામે તો આ મકાન રહ્યું, આ અમે ભાડેથી રહેતા હતા દસ વર્ષ, બરોબર. એ મકાનની ભરતું પાણી આવી જાય છે અને મકાનની બિચારાની ઈંટું લૂણો લખાય ખાઈને એ પડી પડવાની તૈયારી છે હવે બે ચાર મહિનામાં એ રહે તો, બરોબર. અને આવી બધી પોઝિશન છે, છતાં આમાં કોઈ ધ્યાન આપતું નથી. અને યુદ્ધના ધોરણે આ કામ ઉપાડો, નગરપાલિકાને અમારું નિવેદન છે કે યુદ્ધના ધોરણે આ કામ ઉપાડીને આનો ગમે તે નિકાલ કરો અને માણસોની સમસ્યા દૂર કરો. અમે કોઈને નડવા કે નડતર કરવા કે ત્રાસ આપવા માંગતા નથી.
વોર્ડ નંબર છમાં ત્યાં ગટરની સમસ્યા અમારે વર્ષોથી છે. ભાજપની બોડી બેઠી ત્યારે એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ પહેલાં ગટરની આપવામાં આવી હતી. તો આ ભાજપના બધા સભ્યો આ મુદ્દા ઉપર ચૂંટણી લડ્યા હતા. અત્યારે આ મુદ્દો કોઈ સંભાળતા નથી. અને આમાં બધા એમ કહે છે કે સ્વચ્છ ભારત બનાવવું, સ્વચ્છ ભારત બનાવવું. આમાં ક્યાં સ્વચ્છ ભારત બને છે? કેપી ગર્લ હાઈસ્કૂલની છોકરીઓ બધી અહીંથી ભણવા જાય છે, એ ગંદકીમાં હાલીને જાય છે, નાની નાની બાળકો. અને આરોગ્યની બધાને અહીંયા મચ્છરના, ડેન્ગ્યુના બધાને પ્રોબ્લેમ છે. આરોગ્યમાં કેટલીક પછી સારવાર લેવાની? આરોગ્ય જોખમમાં છે. અહીંયા ભૂંદણા રખડે છે ગટરમાં ચોવીસ કલાક. નાના નાના બાળકો ભણવા જાય ત્યારે એની વાં ભૂંદણા થઈને બટકા ભરી જાય છે.
તોય છતાં અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ અહીંયા નગરપાલિકાના સભ્યો કે નગરપાલિકાના પ્રમુખો કોઈ અહીંયા ધ્યાન આપતા નથી.
મારું નામ છે કૈલાસબેન રાજુભાઈ પરમાર. વર્ષોથી અહીંયા રેવી છી તો હજી આ કોઈ આ એની સમસ્યા છે, હજી અહીંયા નિકાલ કરવામાં આવ્યું નથી. આવે ને તો ઉપરથી આ લોકો એમ કે હાલો કરી દે, ખોટે ખોટ જેસીબી વાળાને લઈ આવવાનું, ઓલા લઈ આવવાનું, અહીંયા ઊભા રાખી રાખીને અમને બતાડી અને વિયા જાય. અમે જો નહીં સારું કરશું ને આ લોકો આ લોકો સારું નહીં કરશે ને જ્યાં સુધી, પછી અમે અહીંયા ને અહીંયા ગટરોમાં અહીંયા અહીંયા ને અહીંયા પડ્યા રહીશું ને અપવાસ ઉપર આવી જઈશું ને આગળ પછી આનો વિડીયો આગળ જાય ને તો અહીંના જે કાર્યકર હોય ને તો પછી અમને અહીં ઘરે કેવા ન આવતા. તમારે ત્યાં જે કરવું હોય ને તો તાત્કાલિક કરજો. પછી અહીંના બધે પબ્લિક રહી ને અહીંની આશરાનગરની, પછી જો અપવાસ ઉપર અહીંયા આવશે ને તો પછી અમને ન ઘરે કેવા આવતા, આવું બધું નતું કરવું એમ. તાત્કાલિક આ કામ કરવાનું શરૂ કરી દો. અહીંયા છોકરા બચ્ચા લોકો બધા બહુ બીમાર પડે છે.